હા, મારું આનંદ બોખરી. આ
અરે બોલ તો ખરો, કોક કરા.
અલે બોલું જાદુગર. હા, કોકી યાર કત્યાર ઓમ.
બોલ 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 હેડ.
હા તો કા દે. હા, બોલું બોલું તય.
માઈક લઈ બોલ, હું કર સામાન કાઢ લોકો તો.
હા, પેલા અંદર બેસી દો પાછો. હા, સામાન કાઢ લે હટજો.
હા,
ચાલો ચાલો ચાલો, તમારા ગામમાં આવી ગઈ છે કેલાલ જાદુગર, અને એ જાદુગર તમને હસાડશે, તમને રમાડશે, તમને ગાય પણ કરશે, તમને માણસમાં પોપટ પણ બનાવી દેશે. ચાલો ચાલો ચાલો.
જોરથી બોલા તો જોરથી બહાર હજી.
અલે યાર, રીમ એટલો જોરથી પડે. વોઇસ વધારજો, વોઇસ વધારો.
અહીંયા યાર વોઇસ તો એકન છે.
હા, વધારી નાખો આમ, ગોમ આખું આવી જાય.
દીધો બોલ.
હા હા, વધારી નાખો, વધારી નાખો તો તા. હમ હા હા બોલું.
વધી ગયો, વધી ગયો.
હા હા, બોલું છું, બોલું છું.
તો બોલી હું જોઉં છું.
વાપરજો હરકીતરા.
હા હા.
ચાલો ચાલો
અરે ગોમ ગોમ છે.
ચાલો ચાલો ચાલો, તમારા ગામમાં આવી ગઈ છે જગુ જાદુગર. તમને હસાશે, તમને રમાડશે, તમને રડાશે અને માણસમાં પોપટ બનાવી દેશે.
માર હોમ જોઈને નહીં બોલવાનું, હોમ હોમ જોઈને બોલ.
હા હા, ગોમમાં હું જોઈને બોલું છું મને.
ચાલો ચાલો ચાલો, તમારા ગામમાં આવી ગઈ છે જગ્ગુ જાદુગર. તમને હસાડશે, તમને રમાડશે અને તમને રડાશે પણ, અને તને માણસમાં ચકલી મને બનાવી દેશે.
તાર ફાર ફાર બોકરી તો ઘર આવી યાર.
હા, ચાલો ચાલો ચાલો, તમારા ગામમાં આવી ગઈ છે કેલાલ જાદુગર.
સોય સો સોય તો આઈ જજી.
બાય. પેટથી બોલવું છે એક વખત.
બોલ દેજી જજી બોલ.
ચાલો ચાલો ચાલો
ગોમ હોમ.
ભૂલી જાય યાર, જાદુગરની ઉતાર છે મને.
ચાલો ચાલો ચાલો, તમારા ગામમાં આવી ગઈ છે જગ્ગુ જાદુગર અને તમને રડે છે, તમને હસાડશે અને તમને માણસમાં પોપટ બનાવી દેશે.
હા
ચાલો ચાલો ચાલો.
જાદુગર, તમે એ વાયકાન ઉભા રહો, હું એક વખત બુમા પાડ નાખું, માણસ આવી જાય ફટોફટ.
હા, સ્ટાર્ટ કરો.
લડો, થોડું વોઇસ વધારી નાખજો.
વધારો.
હા હા, વધારી નાખે.
હા.
ચાલો ચાલો ચાલો, તમારા ગામમાં.
કેટલી વખત તને કહેવાનું?
લે બોલજો લે, તારે બોલજો લે.
બોલ.
તાન વાત કરો છો એક તો
પૈસા લે, મફત આલું છું પૈસા. ફોમ ફોમ ફોમ
ચાલો ચાલો ચાલો
મેં તો જઈને બોલવું પડે મારે. ના ના, અરે યાર તારી કંટાળ થાય હું માણસ છે, હું કમ્પ્લીટ બોલું છું યાર.
પાણી કન જઈને બોલ.
ના કોઈ હું જતો રહે તારા જાદુગર પાછું પડી રહ્યો હોય કલ આ પડી તાને
પેલી પાણી કન જઈને બોલ. જતો રહે, જતો. પેલી પાણી કન જઈને બોલ, ખબર નહીં પડતી.
વાત કરો તે બોલું ને બોલવાની દેતા હું બોલું છું કમ્પ્લીટ.
આપણે જો આટલે જાદુગર છીએ ભાઈ.
ચાલો ચાલો ચાલો, તમારા ગામમાં આવી ગયું છે જગુ જાદુગર. તમને હસાશે, તમને રડાશે, તમને માણસમાં પોડું બનાવી દેશે. ચાલો ચલો ચલો, ટિકિટ છે દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા.
Free free free.
Free?
Ticket છે ફ્રી ફ્રી ફ્રી. જલ્દી આવી જાઓ, તમે મોજ કરાવી હશે જગુ જાદુગર.
એટલે તને હું શું કીધું તું? ફ્રી લેવાનું પેલા, ના કે મોનસ ના આવે પછી હોય કે ટિકિટ લેવાની.
અલ્યા ફ્રી તો કીધું પણ હું કીધું તાને.
હા એમ પછી ટિકિટ લેવાની.
હા હા
પૈસા વાસી મોનસ
હવે મોનો સાચી કેવું જગુ તારા?
ધીમો તો યાર, બધા મફત બધા જ હોય. આ જાદુ કરવા માટે પિક્ચર લાયા છે આપણે.
હા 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 મેલ દેજો.
આ મેલું. હા, ભગા પા બેઠી યાર, ટાઈમ થઈ ગયો જાદુ કરવાનો.
અરે યાર તારે તો યાર છેટલે વગર ભોગા પાડા તઈ ના ભોગા પાડા.
જાદુનો ટાઈમ થઈ ગયો છે.
આ ગોગડો બેહી જાય પણ નહીં બોલાય કે મારો હોય કણ.
લે મસ્ત થઈ ગયો.
આ છેલ્લી વખત બોગા પાડું છું હો.
સારી યાર.
હા બોલો તાન.
ફોન લઈએ છે, ફોનમાં ફોનમાં ગોડો થઈ જવાનો છે. જલ્દી કરજે પાછો.
અરે પણ સરવા તો ખરા
થોડો વાઈ દો જાજો.
લે વધાર્યો.
એ ચલો ચલો ચલો, તમારા ઘરમાં આવી ગઈ છે જગુ જાદુગર. તમને હસાશે, તમને રડાશે.
એ બંગર બંગર આ હજુ
ગોડામ પસાડે હમણાં હો કે તો
કરજો.
મસ્ત બોલવા રાગ આજે એટલે બગાડો બધું
નેસો ઉતરી મેલી શેલી લેતા આવો. નહીં બોલું.
બોલી દે.
હવ હવ તાર જોવું હોય તો આવશી.
હા ચાલે તો ના આઈ જાય મોણસ શું કેવું. હવે હવે તો આઈ જાય. આઠ એમ તો પાછું હું વાદળા જેવો માણસ છું ખબર.
તું અદરો શું તો પેલી રસા લેતા ગ.
હું લાયા છે રશિયા લેતો.
આ લે, પણ આ લેતો જા.
અરે પણ હું કોણ લાવો ખરા યાર, તમારા બુદ્ધો શીખ નહીં અને જાદુગર બન્યા છે. લાવજો લાવો.
લે પતાય કેમાં.
હા જાદુગર બની ગયો છે ભાઈ.
લે પેલું કાપડ બગાડશે તો કોઈ જાદુ જોવા નહીં આવે.
ઓય ઓય, નહીં બગડા.
લે ઓફર મેળવી. એ એ તઈ એમ કાપડ બગાડશે આટલા હું તમને ઘડિયાળું લાવ. આ સાઈડ કમ્પ્લીટ કમ્પ્લીટ તો નામ.
કમ્પ્લીટ લે, જાદુગર લાગુ છું પણ.
હા, જાદુગર તમે બનાવી દેજો આખો.
અરે કાળી મેં ના ગા હાય, તું તો યાર આવું ના ભલાવાની કોઈ બદલાઈ છે.
અરે યાર, આ મગજ કઈ જાય છે. એક તો આ ડોહું છે ને જાદુગર બની છે. અરે મારા એ સો રૂપિયાના લુગડું લાયા તો કેટલા રે લેડો. હા, જલ્દી આય કે હેડ આવ્યો તારો જાદુગર હમણાં.
આયો.
લાય ઓય લાય, હું ગઈ નાખ. લો ઉભો રહો. મુશે બનાય નહીં જો. હા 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 હમ થોડો સોલો કરી નાખે કે બસ હવે જાદુગર લાગુ છું હો હા.
હમ પછી મેં ને આશા મને કે તો તું બગાડી.
એવું થોડું હેડ યાર. રડા સાને આવે મોણસ એક તો કેટલા રે. હા, કાપડ બગાડી તો તો યાર હો.
એ તો ધોઈ નાખ્યું ઘેર જઈને થોભલા દે
શું કરવાનું જગુબા? બસ હા બા, માણસો એટલા રે. એ બુમા પાના કે મોન મોણસ આવી જાય એક તો આ લોહી પી જાય મોણસ એ કેટલા રે.
ખાધે જો. અરે આ બધું શરૂ કરવાનું મને કંટાળો આવે છે.
એ કરવું પડે, પૈસા કમાવે તો કર્યું.
કર્યું. હમ બસો રૂપિયા ટિકિટ લેવાના દસ નહીં
હા તો એક વાર. હા હા, બસો રૂપિયા તમારા, બસો રૂપિયા. હા હા,
ચલો ચલો ચલો
અરે થોડું હોય વધારજો યાર. કતી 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 એક વધારજો બસ
વધારે.
ચલો ચલો ચલો, તમારા ગામમાં આવી ગઈ છે જગુ જાદુગર. તમને હસાડશે, તમને રડાશે, તમને માણસમાં પોપડનું બનાવી દેશે. જલ્દી જે દલો જોવા આવી જાઓ મંદિર ઉપર.
બસ ને ઉતરે
બસ કા.
જાદુ હાલ હું બહાર નહીં નાખું.
હા, એટલા અંતરે માણસ આવું છો વરે જ છે માણસો.
હા
પછી હું તને તાળી પાડ એટલે બાઈ નીકળી જજો.
હા, એક આવાજ નહીં હો બધા.
સારું. હા હા, એક નહીં બે ત્રણ પાંચ જેવા આવું તારા હું તાળી પાડી.
હા હા, માં આ બધું બહાર જાય થઈ ગયા.
હા હા,
છોટા સર કમ્પ્લીટ. બસ ચાલુ.
એ દો સતી હમ નહીં. એ શું હેડ લે?
જાદુગર જોવા.
પૈસા લાયા છું કે?
ના.
એ બાઈ ના કરજો જાદુગર.
पूछा.
આ બચ્ચું ટિકિટ નહીં લાવ્યું, કરવાનું?
छोटे बच्चे के टिकट नहीं लेते हम.
ऐसा है तो बहने देते. हाँ तो बैठ जा, इधर बैठ जा.
ऐसा तो इधर नहीं, उधर.
उधर उधर, छल्ले छल्ले. हाँ तो इधर बैठ जाए बच्चा.
बच्चे को पहले बैठाने.
हाँ हाँ, बच्चे को देखने देना ना.
हाँ, बच्चे तो इसको माँ बाप कैसे पैसे आते?
हाँ. એ હે રમતા જોગી, વગાડજે વગાડજો, વગાડ, માઇકમાં વગાડો વગાડો.
વગાડું.
એ શું હેડે લે?
જાદુ જોવા.
Ticket ticket.
સહી ટિકિટ હાલ તો ફ્રી કહેતા હતા.
ઓ તારી ભૂલી ગઈ લે, માઇકમાં તો બોલો તો ફૂલ અવાજ કરી.
ફ્રી કહેતા નતા.
અરે તારા કોણ બે આઈ લે? બોલો તો બસો રૂપિયા ટિકિટ છે એક જણાની. લાયા તું કે? હે ભગવાન, આઈ બુની કરાતે રજો તો બે જા, આગળ બે જા, બસ.
छोटे बच्चे को पहले बैठाने का.
અને આ બસો રૂપિયા પકડો કે એક તો આ મશીન સંભાળી રાખજો બસ.
તાનું ઠેલા મેલવાનો, ઠેલો ભરવાનો.
એક વખત માઇક ઉતારીને બોલ દો.
બોલ દે. દો.
ચલો ચલો ચલો, તમારા ઘરમાં આવી ગઈ છે જગુ જાદુગર. તમને હસાશે, તમને રડાશે, તમને માણસમાં પોપડો બનાવી દેશે. જલ્દી આવો, જાઓ, જલ્દી આવી જાઓ માતાજીના મંદિરે.
બસ કર બસ.
ये भाई उधर तो मच्छर लोई पी के मेरे. અલે જલ્દી કર, તો જાદુ બધા.
અરે યાર, હવે વાર છે કતી માણસ આવી જાય. ઓય ઓય, શું હેડ?
શું કરવા આવ્યા હોય?
જાદુ જોવા. હવે જાદુગર આવે છે, તેનું નામ છે જગુ જાદુગર.
તને અમને ખબર છે.
આ તો પૈસા લાવે છે બસો રૂપિયા.
ના, અમે ટીમને મજા આવે.
આ તો લાવો તને મફત નથી જવા દેતા અમને અંદર.
હા.
કોઈ સોરી બરી દી ના બા.
નહીં લા.
હવે કોક માણસને મર્ડર કરી નાખશો તો બે અંદર. આ બીજા ચારસો
પતી ગયો, હવે કોઈ ના આવે.
પતી ગયો.
હવે આ ફોન કરીને કહી દે પા.
હા તો હું એક વાત કહું. હેલો બચ્ચો, ઘર ગાજી તાલીઓ પાડજો. આપના બીચ में आ गए आने वाला है જાદુગર. તો હું તમને કહું એટલે તાલી પાડજો. ચલો પાડો.
હેલો બચ્ચો ગાઈસ, અમારા નવા જાદુગર આ ગયા છે, તમારું સ્વાગત છે.
બચ્ચા મન કરો.
આપણા માઇકમાં બોલ બોલું. માઇક લાય, હું બોલું.
હા બોલું, હું બોલું બોલું.
અલે તારે નહીં બોલું.
હા હું બોલવાનું કહેજો મને.
હા, બોલ દે જજે. તને ખબર તો છે ને આપણો જાદુનું.
પેલું ગોમ વાળું.
જૂનામાં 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 બધું.
હા
તો બચ્ચો, તમને એક વાત કહું, આ જાદુગર દોઢ વર્ષનું જૂનું છે. બાપાના બાપાના બાપા.
અરે દોઢ વર્ષ થોડું, બે ત્રણ વર્ષ કે
કાના અલે બે ત્રણ વર્ષ હોતા કે હોય ખબર નહીં પડતી.
દસ વર્ષ કરી દે.
હા
તો આ જાદુગર છે દસ વર્ષનું. આ બાપાના બાપાના દાદાના દાદાના. મિત્રો, હવે જાદુ શરૂ થશે. તો કે જોવા તમે તૈયાર છો?
કે આઈ જાઓ ભાઈ. એ ભાઈ, મને કે કાઢું નાખ્યો.
હા હા, જોવા તૈયાર છે.
વચમાં.
એ बच्चा, कर मत छोड़ना,
ना जादू खराब हो जाता है।
આ બે પતરામાં શું બનાવું?
ડુંગળી.
અરે ડુંગળી જાદુ કરવું પડે પેલા. પેલા હોય તો લાવી દઈએ આપડા. તમારી ડુંગળી આવી રહી છે. એ રહી તમારી ડુંગળી. લો તાલીઓ મારો બચ્ચો. अब तुम्हारा क्या लाने का? रुको रुको बच्चे, तेरे को क्या चाहिए?
मेरे को लोही भाग गई है, वो चाहिए।
ડોહી नहीं मिले इधर. મૂર્ખા oh my. બે હિકન બે બોલ હોય કન ડોહી ના મળે તમને. બીજું એના સિવાય
ડુંગળી જો મારે.
અરે ડુંગળી પચીસ જોઈ લાવું.
ડુંગળી લાવે ને તો પેલું કરવાના આવે છે ને તોય ખાવાના એ રહ્યું.
रुको लाते. बच्चों, फिर से जादू शुरू होता है. तुम्हारा फाफड़ा આવી રહ્યા છે. આવી ગયા તમારા ફાફડા. ચાલ્યો તો બારો એમને ના આવે. હા, ઘેર જઈને તાળીને ખાવાના.
હવે અમાર જાદુગર, મારા પૈસા લાવો.
આ અલે અલે બચ્ચે, રૂકો, તુમ રૂકો.
ફાફડા તો જાદુગર આપે છે ને તે ડુંગળી આવે છે ને તે ઘેર જઈને છે ને મસ્ત મંગાવીને ખાઈ જાઉં. અલ્યા અલ્યા, પૈસા આવી છે, આજે પાર્ટી કરશું.
એ બચ્ચા, મુઠ્ઠે મેં જો અગડી કાટ ગીત વગાડવા દેજે.
કેલો જાદુગર, કેલો જાદુગર.
જાદુનો બોમ્બ ભરાવ લ્યા.
જાદુ જાદુ જાદુ, કે લાલ જાદુગર.
ઓય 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 ઓય. લો બચ્ચે, પાલ પૈસે તમારે.
એ મને આલે પૈસા.
ઓય બચ્ચો, હું તમને આશા દઉં.
અસા દો. નાગી નાઈ, નાગી નાઈ, નાગી નાઈ. જાદુગર ગીત વગાડો.
કેલો જાદુગર.
बच्चे मैं तुमको सारू।
જગુબાનું જાદુગર, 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 જગુબા.
बच्चे तू खड़े हो, दो पत्थर लेके आ। અશો બંગાળ આટલો ઉભો રહી.
કોની?
તારી તાર મુઠ્ઠીમાં છે ને પથરો, હું પેલા અંગી જામ જવા દઉં છું.
હે હો
આજો ને પાછું ગીજામ મેલ. અહીંથી હોય લાવ બે. હમ આઈ ગયો ને? લો તમારથી લઈ.
પેલો છોકરો જતો રહ્યો. હવે જતો રહેજો.
ચાલ જતો રહ્યો.
ચાલ
પાર્ટી કરવા લાગ્યું. બચ્ચે તમને હું હસાડી દઉં.
પસંદ.
ટન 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 ટન. તાલ્યો પાડા દે. જાદુગરનું ગીત. મારું જાદુ પૂરું થાય છે, હું તો આને પ્રસાદી આવી દઉં છું પછી.
હું પોણી પીને આવું. હમ
લે ભાઈ પ્રસાદી. પેલો તો જો ભાઈ.
આવ પાણી પીને.
લે ભાઈ પ્રસાદી.
હારો જ જોઈએ.
હું નતો એ મને જવા દે પેલા મને યાર હું કરવાનું એના હું ના પાડી, માર નહીં આવું જાદુ કરવા, પણ ના બહુ પૈસા આવ્યું, પૈસા આવું જો કેમ પૈસા આયા ચારસો રૂપિયા એમાં માર ભાઈ માર ખાવાની એક તો સો રૂપિયાની.
જય માતાજી મિત્રો,
હા પેલો તો પેલો ઈંધા જો
જલ્દી આવો. પકડો. આગળ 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 મારે બોલો. આગળ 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 ને ગોડા.
એ ચાલે ખબર નહીં પડતી.
એકલો દદ થઈ ગયો.
એ
જાદુથી ઉડાડી મેલો ચકલી પર ના.
એનું દાદુ પેલા ભાઈને મેલી ને પેલું બાજુ હતા.
ભલે માર ખાતો ખા દે ખવા દે, ભલે મને ફોલાઈને લાવ્યો છે જાદુગર, ચારસો રૂપિયા પૈસા આવ્યું, પૈસા તો આવ્યો મને નહીં તાર
થેલા થા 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 દાદુ, પેલા ચારસો રૂપિયા કાઢ. એ ઠેલો લે, ઠેલામાં જાવ.
એ એ ઠેલો લઈ જા લે, ઠેલો લઈ
લે નહીં આવતો હું તો દાદુ બાદુ કરવા.
લે.
રાજા રાજા એ રાજા લે રાજા, મરી જાય મરી જાય, આપણા ઉપર કેસ થાય.
મર ગયો હેડો.
કોઈ જણ કોઈ જણ કરતો ના, છેલ્લી વખત જવા દઉં છું.
અત્યાર વખત આવે.
સત્તર વખત આવી દે, સત્તર વખત ભાગ્યો.
પેલા ગાડી અંગાત ના લાવું, એને મને બહુ માર ખવડાવી, માર ખા દેવાના નાખ્યું રે તૂટી પડ્યો, પણ મને માર્યો જબ્બર. હા, ઉ દુખાવો થઈ ગયો ગાડી તો.